ભચાઉ તાલુકાના સુરજબારી ટોલ પ્લાઝા બંધ કરવા રજૂઆત કરવામાં આવી. ભચાઉ તાલુકામાં બત્રીસ કિલોમીટરના અંતરમાં જ બે ટોલ પ્લાઝા હોય લોકોને આર્થિક ભારણ થઈ રહ્યું હોય. ભચાઉ તાલુકામાં સુરજબારી ટોલ પ્લાઝા બંધ કરવા કેન્દ્રીય મંત્રી અને પરિવહન વિભાગ સમક્ષ રજૂ કરવામાં આવી છે. રાપર વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્યએ સંતોકબેન અરેઠિયાએ મુખ્યમંત્રી સહિત સંલગ્ન જવાબદારોને કરેલી રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર બાવીસમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી કે સાઠ કિલોમીટરના અંતરમાં એક જ ટોલ નાકું હશે. જો બે ટોલ નાકા હશે તો આગામી ત્રણ મહિનામાં દૂર કરવામાં આવશે. પરંતુ ભચાઉ તાલુકાના સુરજબારી ટોલ નાકું નેશનલ હાઈવે પર છે અને તે જ નેશનલ હાઈવે પર માત્ર બત્રીસ કિલોમીટરના અંતરમાં છે, જેથી વાહન ચાલકોને હાઈવે પર ટૂંકા અંતરમાં બે બે ટોલ પ્લાઝા આવતા હોવાથી બે બે વખત ટોલ ચૂકવવાની ફરજ પડી રહી છે, જે પ્રવાસીઓને આર્થિક ભારણ સહન કરવો પડી રહ્યો હોય માટે સુરજબારી ટોલ પ્લાઝા બંધ કરવા રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.